વલસાડના કુંડી ફાટક બ્રિજ પાસે બાઇક રિક્ષાને ઓવરટેક કરતા કોઈ બાઇક ચાલક અને રિક્ષા ચાલક વચ્ચે બોલાચાલી થઈ હતી અને રોષે ભરાયેલા રિક્ષા ચાલકે તીક્ષ્ણ હથિયારથી બાઇક ચાલક ભાર્ગવ પટેલ પર ગંભીર રીતે જીવલેણ હુમલો કર્યો હતો. આથી બાઇક ચાલક લોહીલુહાણ થઈ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. બનાવની જાણ થતાં જ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો અને ફરાર થયેલા રિક્ષા ચાલકની ધરપકડ માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જ્યારે ઓવરટેક કરવા જેવી નજીવી બાબતે રિક્ષા ચાલકે જીવલેણ હુમલો કરતા ઈજાગ્રસ્ત બાઇક ચાલક ભાર્ગવ પટેલને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
એટલે ભાર્ગવભાઈને સમજાવવાની ટ્રાય કરી કે ગાડી આપ તમારી રિક્ષા સરખી રીતે ચલાવો, તો ભાર્ગવભાઈને ચપ્પુ ધકેલેલો પેટમાં. અને પછી ભાર્ગવભાઈએ ફોન કર્યો કે આવું થયું છે તો મને આવો અહીંયા. એટલે ભાર્ગવભાઈને અહીંથી એક્ટિવા બાઇકમાં જ અમે બેસાડીને હોસ્પિટલ લઈ ગયા સરકારીમાં. પછી ત્યાં સારવાર કરીને પછી ત્યાંથી વલસાડ લઈ ગયા.
આ બનાવ ટોટલી આઉટ ઓફ પેશન બનેલો છે. જે તે સમયે ફક્ત ને ફક્ત વાહન ઓવરટેક કરવા બાબતે બરોબર ચલાવતા ન હતા, એમાં જે ટીકા સહેજ કરી બાઇકવાળાએ, એનો ખાર રાખીને તરત જ રિક્ષાવાળાએ ઓવરટેક કરીને એની પર હુમલો કર્યો હતો બાઇકવાળા.